જય હિન્દ, જય ભારત. હમણાં એક અજયભાઈ લોરિયા સેવાય સંપત્તિના ફાઉન્ડેશનના ઓલા ઠાઠ કરેલ છે ને જી, સેવાય સંપત્તિ ફાઉન્ડેશન, એના નામે ચરી ખાય છે. એ અજયભાઈ લોરિયાએ એક વિડીયો અપલોડ કર્યો છે, તેનો હું વળતો જવાબ આપું છું. મારું નામ છે જયેશભાઈ તુલસીભાઈ કાસુંદ્રા. તો એને એવું કીધું, આવારા તત્વો આવીને મને કાંઈ ખ્યાલ નથી ને મારી ઓફિસે તોડફોડ કરી ગયા. તો અજયભાઈ લોરિયા, તમને ખબર ન હોય તો કોઈ એવા ગાંડા માણસ નથી કે કોઈને બિનજરૂરી કોઈ હેરાન કરે. અમારે તમારી પાસે પૈસા લેવાના છે, તમે પૈસા નથી આપતા. આજ 12 મહિના થયા, બરોબર, અને આગલા પૈસાને થયા 3 વર્ષ. તો હું તમારા મેચના સટ્ટાનો ભાગીદાર હતો, એ ભૂલી ના જાતા. એ આ મોરબીની જનતાને હું આ લાઈવ વિડીયોમાં સંભળાવું છું, બરોબર. અપલોડ હું હવે કરીશ અને તમે સાંભળજો કે આ હું જે બોલું છું ને એ મારી ફૂલ તૈયારી છે નગર દરવાજાના ચોકમાં એનો જવાબ આપવાની અને એના ખુલાસા કરવાની પણ. અજયભાઈ લોરિયા મારા ભાગીદાર હતા સટ્ટામાં, 50%ના મેચના સટ્ટામાં. અને બીજા અમે 3 જણા ભાગીદાર હતા, ત્રીજા વ્યક્તિનું નામ નથી આપવું. એ વ્યક્તિને આને 27 લાખ રૂપિયા નથી આપ્યા અને મને 14 લાખ રૂપિયા નથી આપ્યા. અને બીજું રહ્યું બાયોડીઝલ 2 નંબર સામખિયારી ડેલો રાખી અને 2 નંબરનો આપણે બાયોડીઝલ વેચતા, એનો પણ હું ભાગીદાર હતો. તમે એમાંય કાંઈ અમને કાંઈ આપ્યું નથી અજયભાઈ, બરોબર છે. હવે બીજી વાત એ રહી કે તમે એવું કીધું કે સજ્જન પર દારૂ પકડાણો તો પેલો એના આ લોકો ટંકારામાં કેસ છે, અહીંયા કેસ છે, એ બધાય કેસ અમારા ઉપર છે. તો જનતા જાણે છે કે સજ્જન પર દારૂ પકડાણો તો એ દારૂ કેનો છે અને કેનો હતો અને કેને અમારા નામ ખોલી આવ્યા હતા. એ તમારા જેવા અમારા એક મારા પપ્પાના પરમ મિત્ર જ હતા, સાથે જ બેસતા, બરોબર. એની રહેમ દ્રષ્ટિએથી અમારું એ દારૂમાં નામ આવ્યું હતું. અને તમારી જાણ ખાતર અજયભાઈ, કેસ પૂરો થઈ ગયો છે, એને 2 વર્ષ થયા અને નિર્દોષ છૂટી ગયા છે. તો ગમે તેવું નામ ગમે ત્યાં નખાવી દઈએ તો કોર્ટ કચેરી છે જ આ જગતમાં, ન્યાય છે જ. ન્યાય મોડો મોડો મળે પણ ન્યાય સાચો મળે. અને બીજી વાત એ રહી કે તમે અમને ટપોરી કયો છો, ઓલા કયો છો, તો તમે મોરબીના બિલ આવી અફવા એવું હોય કે હકીકત હોય, પણ તમે અવારનવાર બજારમાં આવો છો કે કોઈક ઉદ્યોગપતિ છે, બિલ્ડર છે, એના છોકરાને તમે હનીટ્રેપ કરો છો, ઉતારો છો, કરોડો રૂપિયાના કૌભાંડ કરો છો. પછી સામખિયાળી કંઈક મંદિરેથી ત્યાં બી તમે બહુ સેવા દાન પૂન આપ્યું છે, ત્યાંથી ભાઈ તમે કરોડો રૂપિયાનું દાન આપ્યું છે. જનતા સાંભળજો, બરોબર છે. અને બીજી વાત એ રહી કે અજયભાઈના પપ્પા એટલે પોપટલાલ, એને યાર્ડમાં અનાજ કરિયાણાની દુકાન છે. જનતાને ના ખબર હોય તો હું જણાવું, એને અહીંયા અનાજ કરિયાણાની દુકાન છે. એ દુકાનમાં તે એ રૂકાલાનો વેપાર કરે છે 2 નંબરનો.
અને એમસીએક્સનો વેપાર ચલાવે છે. તો 2-3 હજાર પટેલિયાઓને, છોકરાઓને પતાવી દીધા આ લોકોએ, મારી નાખ્યા. બસમાં અપડાઉન કરતા હતા 10 રૂપિયાની ટિકિટમાં અને અત્યારે કરોડો રૂપિયાની ગાડી લઈને ફરે છે. તો મને પોપટલાલના પિતાશ્રીનું નામ તો નથી આવડતું, પણ લગભગ જો એને 1000-2000 વીઘા જમીન હોય કે 5000 વીઘા હોય તો ખેડીને એ પૈસાવાળા બન્યા હોય. અને બીજી વાત એ રહી અજયભાઈ કે તમારા શાળા એટલે કે ઉત્તમભાઈ, એ ભાઈ બહુ સારા માણસ છે. હજી કાલ લઈને પરમ દિવસે 1લી તારીખે અહીંથી મોરબીથી 40 જણાને લઈ અને ગોવા ગયા કાર્નિવલમાં ઇવેન્ટ કરવા, બરોબર છે? એટલે 2-3 કરોડ રૂપિયાનું એ કામ કરીને આવતા રહેશે. એટલે આવી રીતે જ તમારે મોરબીની જનતાને અને મોરબીના લોકોને, તમે હોય, તમારા શાળા હોય, તમારા પિતાશ્રી હોય, તમારું કામ એક જ છે, પૈસા બનાવો, બધાય ગયા ઘરે, બધાને પાડી દ્યો. અને તમે કેની એમસીએક્સના વેપારમાં કેની જમીન પડાવી છે એ બી અમને ખબર છે. અને બીજી વાત એ રહી કે મોરબી જિલ્લા ભાજપે તમને કંઈક નોટિસ આપેલી હતી કે તમે ચરિત્રના ખરાબ છો, ચાલચલન તમારું ખરાબ છે, તમે ખરાબ માણસ છો, કેમ સસ્પેન્ડ ના કર્યા તે બાબતનો ખુલાસો કરો ને. તમે સાચા હોય તો નગર દરવાજાના ચોકમાં કે પ્રેસ કોન્ફરન્સ બોલાવી એનો ખુલાસો કરો અજયભાઈ, એ તો કરી શકો ને તમે, બરોબર? અને અવારનવાર તમારે સાચા છો ખોટા છો તો તમારે મીડિયા સામે કે વિડીયો તમારી પત્નીશ્રીને લઈને બનાવવા પડે છે, તો એટલા એટલા તો ખરાબ માણસ અમે નહીં હોય કદાચ, અને હોય તો જનતા જાણતી હશે, બરોબર છે? અને પટેલ સમાજના કોઈ બી આગેવાન હોય તમે એને ડામી દ્યો, બળ, તાકાત, પૈસા ગમે તેમ કરીને, બરોબર? અને મોરબીની જનતા જાણે જ છે બધુંય કે કોનું ચરિત્ર સારું છે, કોનું ચરિત્ર ખરાબ છે. હું તો એવું કહું છું કે રિયલમાં સારા માણસ હોય ને એને તમને ઘર ન દેખાડાય. ઘર દેખાડો ને એટલે તમે અડી અડી જાઓ અજયભાઈ, બરોબર છે? એટલે આ બધા તમે જેમ બોલી શકો ને એમ અમને બોલતાય આવડે છે. અને બીજી વાત તમે એવી કરી હતી કે અજયભાઈ ન હોય ને ત્યારે જ આ આવારા તત્વો ઓફિસે આવે, તો મોસ્ટ welcome Ajaybhai, તમે કાંઈ તોપના ગોળા છો નહીં, બરોબર છે? આ તો કેવી વસ્તુ છે કે કોક વાંહે કોકનું હાયલું જતું હોય અજયભાઈ, બાકી પૈસા તમારી પાસે લેવાના છે એ પૈસા જોશે, બરોબર? અને પૈસા હિસાબે અમે અહીંયા લપ કરી છે તમારી યારે, આ જનતાને જણાવી દઈ કેમ કરી, શું કરી, કેટલા સારા માણસ છો ને આ વિડીયો મારો સાંભળી, બરોબર છે? અને પાટીદાર તમે ગરબા કરો, નોરતા કરો, અહીંયા ભાઈ અમને ખબર છે કે શું ત્યાં તમારી છીનાછોરી ચાલે છે. એટલે તમે હે ને તમે ખોટા ઘરે ભટકાઈ ગયા છે ભાઈ આજી વખતે. અમે તો તમારા 70 વર્ષ જૂના ભાઈબંધ છે, તમારા બે નંબરમાં બધે ભાગીદાર છે. અને આ મેચના ધંધાનો અને બાયોડીઝલનો ગમે ત્યારે ખુલાસો કરવો હોય તો અજયભાઈ તમને ઓપન ચેલેન્જ છે, નગર દરવાજાના ચોકમાં આવી જાજો.
કારણ કે એ આપણે જે વિલા રાખ્યો હતો ને ગોવા, એ તમારા હોય કે તમારો ભાઈ હોય કે તમારો ભાગીદાર હોય, એના નામથી આપણે 1.5 લાખ રૂપિયા દર મહિને ચેક આપતા એના ભાડાનો, અને ડિપોઝિટ આપેલી હતી, બરોબર છે? અને કોણ કોણ જુગાર રમતા તમારામાં, કોણ તમારા મિત્ર હતા અને કેને તમે કેવા કેવા મિત્રને મા બેનની ગારું દીધી છે ઉઘરાણી હાટું, એ પણ મને ખ્યાલ છે. એટલે મર્યાદામાં બોલજો અજયભાઈ, બરોબર? ઇજ્જત તમારી ક્યાંય ન વહી જાય એવું ન કરતા, બરોબર? અને જનતા જાણે જ છે કોણ સાચું છે અને કોણ ખોટું છે, અને સમાજ માટે અમે શું કરેલું છે, બરોબર છે? એ સમાજને ખબર જ છે કે મારા પિતાશ્રીએ સમાજ માટે શું શું કરેલું છે અને શું નથી કર્યું, એ સમાજ જાણે છે. અને તમે શું કરો છો અને શું કરવાના છો એ પણ સમાજ જાણે છે. અને બીજી વાત એ રહી કે દારૂ પીને આવ્યા હતા, તો અજયભાઈ તમે કઈ બ્રાન્ડ પીવો છો, કેના સાથે પીવો?